દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના કંકાશા ખાતે સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ થોડા દિવસ અગાઉ રોડ સર્વે કરવામાં આવતા સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો સરકારી જમીન પર વિકાસ કામો થાય તો વાંધો નહીં પરંતુ ખાનગી જમીનમાં વિકાસના કામો થશે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી જળાશયો કોરિડોર એરપોર્ટ જીઆઈડીસી તેમજ હવે જાલોદમાં સર્વે હાથ ધરાવતા લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને ખાનગી જમીનમાં વિકાસ કામો ન કરવાની માંગ કરવામાં આવી સ્થાનિકો દ્વારા સામાજિક આગેવાનને રજૂઆત કરાતા તેઓ દ્વારા સ્થળ મુલાકાત લઈ યોગ્ય ન્યાયની માંગ કરવામાં આવી થોડા દિવસ પહેલાં અમારા ગામમાં જે રોડ સરે કરવા આવ્યા હતા એ અમને ના નથી પણ જે એ લોકો સર્વેના જે રોડ બનાવવા માંગે એમની સરકારી જમીનમાં બનાવે તો અમને વાંધો નથી પણ જે અમારે માલિકીની જગ્યામાં એ લોકો રોડ બનાવશે તો અમે વિરોધ કરશું જરૂર પડશે તો ભૂકડપાળ બી કરશું અને એ લોકો રોડ બનાવી દો મને માને તમારે જવું કઈ અને અમારા બાલ બચ્ચન છોકરા ખેતીવાડીને અમે અમારે કઈ ખેતા આવે બધા મિત્રો અમારી પાસે નથી જેમ બને તેમ એ લોકો એમની સરકારી જમીનમાં રોડ મંજૂર કરે તો અમારે માલિકીની જગ્યામાં એ લોકો

અને સર્વે કરવામાં આવ્યો છે સરકાર શ્રી ને અમે એક સમાજના અને જે રસ્તા ને સર્વે કર્યું છે એમાં જે ખાતાકીય જમીન સીધો કરે કરે કે એની અંદર જમીન જાય છે એમનું અમારું એવું છે કે સરકારની મિલકત હોય ત્યાં રસ્તો કાઢે એમનો અમારો વિરોધ નથી અને સરકારની કઈ પણ જાતની યોજના કે જે રસ્તા બનાવવા માટેનો અમારો વિરોધ નથી પણ અમારા માણસોની જમીન અને ઘરો જાય છે એ માટેનો અમારો વિરોધ છે અને આવનારા સમય ની અંદર સમસ્યા નું આંદોલન કરીશું ઝાલોદ તાલુકામાં આવેલ ઠુઠી કંકાશિયા ગામ ના ખેડૂતો દ્વારા મને ફોન કરી જાણ કરવામાં આવેલ કે ભાઈ અમારા ગામમાં જે અનાજ નદી પર જે પુલ બનેલ છે એ પુલ ને નવીન બનાવવા માટે અને રોડ ને પૂરો કરવા માટે જે રોડ થી રોડ છે સુધી એ ની પહોળાઈ વધારવા માટે અમારી જમીનમાં સર્વે કરવામાં થોડા દિવસ પહેલા આવેલ છે તો આપ આવો અને અહીં સાચે હકીકત ખરેખર શું છે તેનું અમને તપાસ કરો તો આજે આજ રોજ હું ટૂટી કંકાય ગામે જે અનાસ નદી પુલ છે ત્યાં પહોંચેલ છું અને અહીંના જે આદિવાસી ખેડૂતો છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓની જે વિનંતી હતી તેમની જે માંગ હતી સર્વે કરવામાં આવ્યું છે અને આ રોડને પહોળો કરવામાં આવે તો અહીંના આદિવાસી ખેડૂત ખાતેદારો છે એમની જે પોતાની ખાનગી માલિકી છે એમની જમીન જાય એવી છે અને એમની જમીનની સાથે મહેનત મજૂરી કરીને એમને જે મકાનો છે કૂવા બનાવ્યા છે બોર છે વાડીઓ છે પણ જે વૃક્ષો છે એ પણ આ રોડની અંદર જાય એવું છે અને અહીંના જે આદિવાસીઓ છે પોતાની જમીન પર ખેતી કરી એ જમીનમાંથી માંથી વળતા જે પાક છે એના પર નિર્ભર છે એનામાંથી થોડી ઘણી ઉપજ મેળવી અને પોતાના તહેવારો લગ્ન પ્રસંગો અને પોતાના બાળકોનો અભ્યાસ પૂરો પાડતા હોય છે તો આપના માધ્યમથી હું સરકાર શ્રીને વિનંતી કરું છું કે જાલોદ તાલુકાની અંદર સૌપ્રથમ પ્રથમ માછણ નાળા જળાશય યોજના તે બાદ કાલીટુ જળાશય યોજના એ બાદ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે એ બાદ એરપોર્ટ અને તે બાદ ચાકલિયા ગામે જીઆઈડીસી અને હાલ આ ઉત્તર ભાગ છે જાલુદનો ત્યાં આ હાઈવે પહોળો કરી અને ગરીબ આદિવાસી ખેડૂતોને તદ્દન પતાવી દેવાનું આ જે સરકારનું ષડયંત્ર છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજ પછી અમે જે પ્રાંત અધિકારીશ્રીને મળી અને એની હકીકત થી વાકેફ થઈ અને જો ખરેખર અમારા આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવશે તો ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે